નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર જન્માષ્ટમી અને નવરાત્રી બંને બગડશે. અંબાલાલ પટેલે કરી છે મુશળધાર વરસાદની આગાહી. કૃષિ મંત્રીની સૌથી મોટી જાહેરાત, ભારે વરસાદથી પાક નુકસાન બાદ કેટલું વળતર મળશે? પીએમ કિસાન યોજનાનો 2000 રૂપિયાનો 20મો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા. કેન્દ્ર સરકારની નવી યોજના, 4%ના વ્યાજ દરે મળશે 5 લાખ રૂપિયા સુધીની લોન. પશુપાલકોની હડતાલ યથાવત. દેવા માફી અંગે આંદોલનની ચીમકી. વાહન ચાલકો આપે ધ્યાન, ટ્રાફિક નિયમોનું પાલન ન કરો તો તમારું વાહન થશે જપ્ત. સ્માર્ટ મીટરને લઈને વિરોધ યથાવત. એસબીઆઈ એફડી વ્યાજ દરો ઘટાડ્યા. દીકરીઓને મળશે હવે લાખો રૂપિયા. ખેડૂતોના દેવા માફી અંગે સૌથી મોટા સમાચાર. સોના ચાંદીના ભાવમાં થયો છે ઘટાડો, પેટ્રોલ ડીઝલના ભાવમાં પણ થશે ઘટાડો. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, ત્યાં તાજા અને નવા હવામાન સમાચાર વિશે વાત કરીએ તો જન્માષ્ટમી અને નવરાત્રી બંને બગડશે. અંબાલાલ પટેલે કરી છે મુશળધાર વરસાદની આગાહી. હાલમાં વરસાદે થોડો વિરામ લીધો છે, પરંતુ ઓગસ્ટ મહિનામાં પણ વરસાદ ધોધમાર પડશે. હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી છે. 2 ઓગસ્ટના રોજ સૂર્ય આશ્લેષા નક્ષત્રમાં આવશે. કહેવાય છે કે આશ્લેષા ટકી તો ટકી, ફગી તો ફગી. એટલે કે મિત્રો 2થી લઈને 4 ઓગસ્ટના રોજ મુંબઈના ભાગોમાં ભારે વરસાદ જોવા મળશે, જેમના કારણે ગુજરાતમાં 6થી લઈને 10 ઓગસ્ટના રોજ ગુજરાતના જુદા જુદા વિસ્તારોમાં જુદા જુદા જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેલી છે. આ સાથે મિત્રો અંબાલાલ પટેલની આગાહી મુજબ જો વાત કરીએ તો કે 16 અને 17 ઓગસ્ટના રોજ પૂર્વ ગુજરાતના ભાગોમાં આભ ફાટશે, જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થશે. સાથે દક્ષિણી ગુજરાતના ભાગોમાં પણ જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થશે. 2થી લઈને 10 ઇંચ સુધીના વરસાદ જોવા મળશે. આ સાથે મિત્રો દક્ષિણી ગુજરાતના નર્મદા અને સાબરકાંઠા નદી છે એ બે કાંઠે વહી શકે છે તેવી અત્યારે અંબાલાલ પટેલે ડરામણી આગાહી વ્યક્ત કરી છે. જ્યારે મિત્રો ઓગસ્ટ મહિનાના પ્રથમ સપ્તાહમાં ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ હવામાન વિભાગે સાવચેત રહેવા માટે અપીલ કરી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ટ્રાફિક નિયમોનું પાલન ન કરે તો વાહન જપ્ત થશે. અમદાવાદ શહેરમાં ટ્રાફિકને લઈને હાઈકોર્ટે કડક વલણ અપનાવ્યું છે. ટ્રાફિકની સમસ્યા હલ કરવા હાઈકોર્ટે સરકારને સૂચન કર્યું છે. કોઈ નિયમોનું પાલન ન કરે તો વાહન જપ્ત કરવાની કામગીરી કરો જેવા વગેરે સૂચનો હાઈકોર્ટ દ્વારા કરવામાં આવ્યા છે. જો તમે રોંગ સાઈડમાં વાહન ચલાવ્યું હશે તો તમારું વાહન છે જપ્ત થઈ શકે છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પેટ્રોલ ડીઝલના ભાવમાં થશે ઘટાડો. પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રી હરદીપસિંહે આશા વ્યક્ત કરી છે કે પેટ્રોલ ડીઝલના ભાવ આગામી દિવસોમાં ઘટી શકે છે. તેમણે જણાવ્યું કે જો લાંબા સમય સુધી ક્રૂડ ઓઇલના ભાવ પ્રતિ બેરલ $65 પર રહેશે તો આગામી 2થી 3 મહિનામાં પેટ્રોલ ડીઝલના ભાવમાં છે એ ઘટાડો થવાની અપેક્ષા જોવા મળી રહી છે. જોકે બધું પરિસ્થિતિ પર નિર્ભર કરે છે. જો ઇઝરાયલ અને ઈરાન તણાવ જેવું કંઈક થાય તો પરિસ્થિતિ પણ બદલાઈ શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાને લઈને અગત્યના સમાચાર. વરસાદથી પાક નુકસાન બાદ ખેડૂતોને કેટલું વળતર મળશે? ઘણી જગ્યાએ ભારે વરસાદના કારણે ખેડૂતોને થયેલ નુકસાની સામે હવે મદદરૂપ થશે કેન્દ્ર સરકારની પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના. મિત્રો, આપણે જણાવી દઈએ તો ખાસ કરીને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે ખેડૂતો માટે. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના ખેડૂતોને કુદરતી આફતો સામે પાક માટે આર્થિક સુરક્ષા આપે છે. ખેડૂતો માત્ર 2% સુધીને પ્રીમિયમ ચૂકવીને પોતાના વાવણી કરેલ જમીન અને પાક માટે વીમો લઈ શકે છે. સરકાર બાકીનો ખર્ચ આપમેળે ભરે છે. તો મિત્રો, પાકને નુકસાન થયું હોય તો કેટલું નુકસાન વળતર મળશે? જો ખેડૂતોને પાક નુકસાન થયું હોય, વરસાદ છે, પૂર છે, તોફાન છે, દુષ્કાળ કે કરા જેવી કુદરતી આફતોથી બરબાદ ખેડૂતો થયા હોય તો સરકાર pak vima yojana અંતર્ગત વળતર આપે છે. વળતર માટે અરજી કઈ રીતે કરી શકો છો? ખેડૂતોને પાક નુકસાન થયા પછી 48થી લઈને 72 કલાકની અંદર નજીકના કૃષિ કચેરી છે, સીએસસી સેન્ટર અથવા તો હેલ્પલાઇન નંબર 14447 પર ખેડૂતોએ છે એ મિત્રો કોલ કરવાનો રહેશે અને વહેલી તકે જાણ કર્યા પછી સરકારી ટીમ આવીને સર્વે કરશે અને તાત્કાલિક તમને છે pak vima yojana અંતર્ગત વળતર છે મળી જશે. તો મિત્રો, 31 જુલાઈ સુધીમાં ખેડૂતો છે પોતાનું pak vima yojana અંતર્ગત એટલે કે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના અંતર્ગત છે એ મિત્રો ખાસ કરીને પોતાનું નામ નોંધાવી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હડતાલ યથાવત ચોથો દિવસ પણ પૂર્ણ થઈ ગયો છે. દરેક પશુપાલકોને દૂધનો વાર્ષિક ભાવફેર આવે એનાથી ચોમાસું ખેતી, બાળકોના અભ્યાસની તેમજ સામાજિક કામકાજોના આયોજન કરેલ હોય તો વાર્ષિક દૂધનો જે નફો આવે એમાંથી જ આ બધા આયોજનનો પાર પડતો હોય છે. ગત વર્ષે 20% જેટલો દૂધનો ભાવફેર આવ્યો હતો. આ વર્ષે ફક્ત 9% આપવામાં આવ્યો, જેથી તમામ પશુપાલકોના આયોજનો ખોરવાઈ ચૂક્યા છે. પશુપાલકોની આજીવિકા દૂધ પર નભતી હોય છે, ત્યારે ચોથો દિવસ પણ પૂર્ણ થઈ ગયો છે, હજુ પણ પશુપાલકો છે એ લડી લેવાના મૂડમાં છે.
મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો સરકાર 4%ના વ્યાજ દરે ખેડૂતોને 5 લાખ રૂપિયા સુધીની લોન આપશે. કિસાન ક્રેડિટ કાર્ડ યોજના દેશના કરોડો ખેડૂતોને ખૂબ જ સસ્તા દરે લોન પૂરી પાડે છે. તેનો હેતુ ખેડૂતોને ખેતી અને સંબંધિત પ્રવૃત્તિઓ માટે સમયસર અને સરળ લોન આપવાનો છે. આ યોજના હેઠળ ખેડૂતો ટૂંકા ગાળાની ખેતી, આ સાથે ઘરની જરૂરિયાતો, પશુપાલન અને ખેતરના સમારકામ જેવી ઘણી બાબતો માટે લોન લઈ શકે છે. સરકાર આ યોજના 2%ના વ્યાજ દરે સબસિડી સાથે 3% સમયસર ચૂકવણી બોનસ આપે છે, જેથી ખેડૂતોને માત્ર 4%ના વ્યાજે લોન છે મળશે. કિસાન ક્રેડિટ કાર્ડ યોજના શું છે? તો કે મિત્રો, આ યોજના 1998માં ખેડૂતોને ખેતી અને અન્ય જરૂરિયાતો માટે સમયસર લોન આપવાનો હેતુથી શરૂ કરવામાં આવી છે. આ દ્વારા ખેડૂતો બીજ, ખાતર અને ખેતીના સાધનો ખરીદી શકે, જેથી તેને ઊંચા વ્યાજ દરે લોન ન લેવી પડે. આ કાર્ડ ડેબિટ કાર્ડની જેમ પણ કામ કરે છે, જેના દ્વારા ખેડૂતો એટીએમમાંથી પૈસા છે ઉપાડી શકે છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના ખાતામાં ક્યારે જમા થશે રૂપિયા 2000નો 20મો હપ્તો? દેશના કરોડો ખેડૂતોની નજર હવે 18 જુલાઈ પર ટકેલી છે. કારણ સ્પષ્ટ છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો હજુ સુધી ખેડૂતોના ખાતામાં જમા નથી થયો. જુલાઈ મહિનો પણ અડધો પૂરો થઈ ગયો છે, પરંતુ સરકાર દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર તારીખ જાહેર કરવામાં નથી આવી. આવી સ્થિતિમાં ખેડૂતો આશા રાખીને બેઠા છે કે આજ રોજ એટલે કે 18 જુલાઈના રોજ બિહારના મોતીહારીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના કાર્યક્રમ દરમિયાન એક સૌથી મોટી જાહેરાત થઈ શકે છે અને આ જાહેરાત મિત્રો ખેડૂતો માટે છે. ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાનો 20મો હપ્તો ક્યારે આવશે એ મિત્રો આજે પીએમ મોદી છે એ જનસભા સંબોધન કરશે અને આજે જણાવશે કે ખેડૂતોના ખાતામાં ક્યારે 20મો હપ્તો જમા થશે. હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત નથી થઈ કે ખેડૂતોના ખાતામાં કોઈ ઓફિશિયલી તારીખ જાહેરાત નથી થઈ કે એ તારીખની અંદર ખેડૂતોના ખાતામાં છે પૈસા જમા થશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો સરકારની નવી યોજના, દીકરીઓને મળશે 71 લાખ રૂપિયા. સરકાર દીકરીઓની સુરક્ષા અને સશક્તિકરણ અને શિક્ષણ માટે ઘણી યોજનાઓ ચલાવી રહી છે. આર્થિક સુરક્ષાની ખાસ મિત્રો જો વાત કરીએ તો સુકન્યા સમૃદ્ધિ યોજના સરકારની આ એક યોજના છે એ દીકરીઓ માટે ખૂબ જ લોકપ્રિય છે, જે દીકરીઓના શિક્ષણથી લઈને લગ્ન સુધી ખર્ચની વ્યવસ્થા કરવામાં મદદરૂપ સાબિત થઈ શકે છે. અમે સુકન્યા સમૃદ્ધિ યોજના વિશે વાત કરી રહ્યા છીએ, જેમાં નિયમિત રોકાણ કરવાથી તમને મિત્રો દીકરીઓને 71 લાખ રૂપિયા સુધીની મદદ છે મળી શકે છે. મિત્રો, અત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો આગામી 27 ઓગસ્ટથી શરૂ થનારા ગણેશ ઉત્સવ વડોદરા પોલીસે નિયમોમાં ફેરફાર કર્યા, જેમાં ચાર દરવાજા વિસ્તારમાં ડીજે વગાડવા પર પ્રતિબંધ મુકાયા. માટીની મૂર્તિ 5 ફૂટ અને બેઠક સહિત 9 ફૂટથી વધુ ન હોવી જોઈએ. પીઓપીની મૂર્તિની ઊંચાઈ 5 ફૂટથી ઓછી હોવી જોઈએ. કૃત્રિમ તળાવોમાં જ મૂર્તિ વિસર્જન કરવાની રહેશે. નદી કે કુદરતી તળાવોમાં વિસર્જન પર પ્રતિબંધ રહેશે. તમામ ગણેશ મંડપો એક દિવસમાં હટાવવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાજકીય નેતાઓના માણસો આંદોલન કરાવી રહ્યા છે. સાબર ડેરીને થયેલા વિરોધમાં સાબર ડેરીના ચેરમેન શામળ પટેલનું મોટું નિવેદન સામે આવ્યું. તેમને પશુપાલકોને ડેરીના દૂધ ભરવા માટે અપીલ કરી છે. એઓએ કહ્યું કે રાજકીય નેતાઓના માણસો આંદોલન કરી રહ્યા છે. રસ્તા પર ઢોળી દેવાતા લાખો લીટર દૂધનો બગાડ અટકાવવો જોઈએ. ડેરીમાં દૂધની આવકમાં લાખો લીટર દૂધનો ઘટાડો થયો છે. છેલ્લા 4 દિવસથી પશુપાલકો આંદોલન કરી રહ્યા છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો દર મહિને મળશે 9000 રૂપિયા. Post office monthly income system એક સરકારી ગેરંટીવાળી બચત યોજના છે, જેમાં જમા કરવામાં આવેલી રકમ પર દર મહિને વ્યાજના રૂપમાં નક્કી આવક મળે છે. ખાસ કરીને મિત્રો, આ યોજના 7.4% વાર્ષિક વ્યાજ મળે છે, જે દર મહિને વિભાજિત થાય છે અને તમારા ખાતામાં જમા થાય છે. જો તમે 15 લાખ રૂપિયા જમા કરો છો તો તમને દર મહિને 9250 રૂપિયાની આવક મળશે. તો મિત્રો, post office monthly income scheme છે એ મિત્રો ખાસ કરીને મિત્રો જે પેન્શનરો માટે છે, એટલે કે મિત્રો જે લોકો રોકાણ કરવા માગે છે એમના માટે આ પોસ્ટ ઓફિસની બેસ્ટ સ્કીમ છે એ જાહેર થઈ છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો એસબીઆઈ એફડી વ્યાજ દરો ઘટાડ્યા, કેટલું મળશે વ્યાજ? સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ ફિક્સ્ડ ડિપોઝિટના વ્યાજ દરોમાં 0.15% સુધીનો ઘટાડો કર્યો. આ ઘટાડા બાદ સામાન્ય નાગરિકોને હવે 3.05%થી 6.45% સુધીનું વ્યાજ મળશે. નવા દર 15 જુલાઈથી લાગુ થઈ ગયા છે. જોકે બેંકોની સ્પેશિયલી એફડી સ્કીમ અમૃત વૃષ્ટિ 444 દિવસ પર 6.60%, વરિષ્ઠ નાગરિકોને 7.10% વ્યાજ યથાવત રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો દેવા માફી અંગે આંદોલનની ચીમકી. ખેડૂતોને પૂરેપૂરી કર્જ માફી કરવામાં આવે અને એમને કરીને ખાસ કરીને મિત્રો તેમના 7/12ના દાખલા કોરા કરવામાં આવે એ પ્રહાર પક્ષના ભૂતપૂર્વ વિધાનસભ્ય સભ્યના જે બચુભાઈ છે એમને પદયાત્રા કાઢી હતી. 5મી જુલાઈથી અમરાવતી જિલ્લાના પાપળગામથી શરૂ થયેલી આ પદયાત્રા સોમવારે મહાતાલુકાના આંબોડા ગામમાં પૂરી થઈ હતી. બચુભાઈના સમર્થનમાં ખેડૂતોના મનોજભાઈએ પણ કહ્યું હતું કે સરકાર ખેડૂતોની પૂરેપૂરી કર્જમાફી કરે, નહીંતર આખા મહારાષ્ટ્રમાં 15 જુલાઈએ ચક્કાજામ કરીને આંદોલન કરીશું. આ અંગે મિત્રો અમારી ચેનલ કોઈ પણ પ્રકારની પુષ્ટિ કરતી નથી કે જે આ આંદોલનને લઈને સમાચાર સામે આવી રહ્યા છે કે સાચા છે કે પછી ખોટા. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો કે દર મહિને મળશે 3000 રૂપિયા. પીએમ કિસાન યોજનાની સાથે કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન માનધન યોજનાની શરૂઆત થઈ છે, જેમાં ખેડૂતોને વાર્ષિક સહાય આપવામાં આવે છે. પીએમ માનધન યોજના હેઠળ સરકાર ખેડૂતોના ખાતામાં દર મહિને 3000 રૂપિયા યોજના હેઠળ છે એ ટ્રાન્સફર કરે છે. જ્યારે યોજના હેઠળ ખેડૂતોને માસિક 3000 રૂપિયાનું પેન્શન આપવાની જોગવાઈ છે. આ યોજનાનું પ્રીમિયમ કિસાન સન્માન નિધિ યોજનાની રકમમાંથી કાપવામાં આવે છે. આ માટે તમારે એક અલગથી ફોર્મ ભરવાનું રહેશે અને પેન્શનનો લાભ લેવા માટે દરેક ખેડૂત મિત્રોએ ઓછામાં ઓછા 55 અને વધુમાં વધુ 200 રૂપિયાનું છે યોગદાન આપવાનું રહેશે, એટલે કે રોકાણ કરવાનું રહેશે. તો મિત્રો, પ્રધાનમંત્રી માનધન યોજના છે, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ભાગ છે. જે ખેડૂતો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના ખરેખર પાત્ર તો છે એ જ મિત્રો છે એ માનધન યોજના અંતર્ગત છે એ રોકાણ કરી શકે છે અને યોજનામાં લાભ લઈ શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો કે કૃષિ મંત્રીની સૌથી મોટી જાહેરાત, રાજ્યમાં બાગાયતી ખેતીના વાવેતર માટે 4 સેન્ટરો બનશે તેવી જાહેરાત મિત્રો ગુજરાતના કૃષિ મંત્રીએ કરી છે, જેમાં અમરેલી, દાહોદ, બનાસકાંઠા, ગાંધીનગર અને ખાસ મિત્રો બનાસકાંઠા, ગાંધીનગર, દાહોદ અને અમરેલીમાં છે એ બાગાયતી ખેતી માટેના સેન્ટરો બનશે. આ સેન્ટરોમાં બાગાયતી ખેતી માટેની તાલીમ અને નિર્દેશન આપવામાં આવશે. કૃષિ મંત્રી રાઘવજી પટેલ દ્વારા બાગાયતી ખેતીના વાવેતર માટેના સેન્ટરો બનાવવાની માહિતી આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે બાગાયતી ખેતી ખેડૂતોને વધારાની આવક મેળવવામાં મદદરૂપ નીવડશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. એમના વિશે મિત્રો જો સવિસ્તર જાણકારી મેળવવી તો કે ખેડૂતો માટે નવી યોજનાની જાહેરાત થઈ છે. કૃષિ ક્ષેત્રના વિકાસ તથા ખેડૂતોના હિતમાં નવી નવી યોજનાઓ તૈયાર કરતી કેન્દ્ર સરકારે 24,000 કરોડના ખર્ચવાળી પીએમ ધન ધાન્ય કૃષિ યોજનાને મંજૂરી આપી. 36 યોજનાના મર્જ કરીને તૈયાર કરાયેલી આ યોજના હેઠળ દેશના તમામ ખેડૂતોમાં કૃષિ માસ્ટર પ્લાન તૈયાર કરાશે. તેમાં કૃષિ અને સંલગ્ન ઉદ્યોગોનો સમાવેશ થશે. કેન્દ્રીય મંત્રીમંડળે 36 યોજનાઓને જોડીને વાર્ષિક 24,000 રૂપિયાના ખર્ચ સાથે પ્રધાનમંત્રી ધન ધાન્ય કૃષિ યોજનાને મંજૂરી આપી છે. માહિતી અને ખાસ મિત્રો અશ્વિની વૈષ્ણવે જાહેરાત કરી છે કે સરકારે નવીનીકરણ ઉર્જામાં રોકાણ કરવા માટે NLCIL માટે 7,000 કરોડ રૂપિયાની પણ મંજૂરી આપી છે. આ ઉપરાંત મંત્રીમંડળે NTPC માટે નવીનીકરણ માટે ઉર્જાના રોકાણ માટે 20,000 કરોડ રૂપિયાની પણ મંજૂરી આપી દીધી છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે.
તો કે ખેડૂતોમાં દેવા માફી અંગે ફેસલો, શું અંતિમ નિર્ણય આવશે ખેડૂતો માટે? તો ગુજરાતમાં દેવા માફીની માંગ છે વારંવાર થઈ રહી છે. હાલ મિત્રો આપણે જણાવી દઈએ તો ગુજરાતના લાખો ખેડૂતો અત્યારે દેવામાં ડૂબેલા છે. ખેડૂતોએ મિત્રો 1 લાખ કરોડ રૂપિયાથી પણ વધારાની લોન લીધી હોય તેવા આંકડા સામે આવ્યા. ગુજરાતના મિત્રો 47 લાખ ખેડૂતોએ પણ વધારે લોન લીધી છે. દેશના ખેડૂતોની વાત કરીએ તો દેશના 16 કરોડ ખેડૂતો પર કરોડો રૂપિયાનું દેવું છે. દેશમાં સૌથી વધુ દેવું હોય તો એ છે રાજસ્થાનના ખેડૂતોના માથે. રાજસ્થાનના 1 કરોડ ખેડૂતો પર 1.47 લાખ કરોડ રૂપિયાથી પણ વધારાની લોન છે. ખેડૂતોને લોન આપવામાં મિત્રો કહી શકાય કે ખાનગી અને જાહેર ક્ષેત્ર